अभी मजा आएगा ना भिड़ो।
એ હલી જાશે બજાર જારે.
થોડી ગરમી વધી જાશે જ્યારે વિડિયો આવશે.
જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
अरे बाबा!
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે બંકાવાળું સ્ટેટસ જોયું છે તે રીતનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. તો મિત્રો, આપણો ટેલિગ્રામ જે કોડ છે એ થવાનો છે 020. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ તમને જોવા મળે તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, આ જે ફૂલ પ્રોજેક્ટ છે એનો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં નથી આપવાના, આપણે ટેલિગ્રામ આપવાના છીએ. અને હા મિત્રો, ટેલિગ્રામનું લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં તમારે જતું રહેવાનું છે અને ટેલિગ્રામમાં જઈને સર્ચ કરવાનું છે 020, તો તમને જે પ્રોજેક્ટ છે એ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારે અહીંયા અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. બાકી મિત્રો, તમારે અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે પ્રોજેક્ટમાં જવાનું છે, યાદ રહે મિત્રો. તો પ્રોજેક્ટનો ઓપ્શન તમને નીચે જોવા મળશે, સોરી મિત્રો, પ્રોજેક્ટનો ઓપ્શન તમને નીચે જોવા મળે છે ચોથા ઓપ્શનમાં, તો તમારે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં મિત્રો ક્લિક કરશો એટલે તમને પહેલું જે સ્ટેટસ છે એ જોવા મળી જાય છે, બંકો ગુજરાતી એટીટ્યુડ સ્ટેટસ. તો સિમ્પલ તમારે એ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે મિત્રો. પ્રોજેક્ટને ઓપન કરશો એટલે થોડું આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે સિમ્પલ આગળ સ્ક્રોલ કરવાનું છે મિત્રો. આગળ સ્ક્રોલ કરશો એટલે નીચે જે બધું નાખેલું છે મટીરિયલ એ તમને જોવા મળી જાય છે. એમ જે મટીરિયલ છે એમાં શું શું કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવવાનું છે મિત્રો. પહેલાં તમારે ફોટો ચેન્જ કરી લેવાનો. તો ફોટો ચેન્જ કરવા માટે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો મિત્રો એટલે અહીંયા તમને ફોટો જોવા મળી જાય છે. તો સિમ્પલ તમારે ફોટો પર ક્લિક કરવાનું છે. તો ફોટો પર ક્લિક કરશો મિત્રો એટલે તમારે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમારે સિમ્પલ અહીંયા કલર એન્ડ ફિલ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. કલર એન્ડ ફિલના ઓપ્શન ઉપર ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો તમારે અહીંયા સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. સ્ટાર ઉપર ક્લિક કરશો એટલે જે તમારી ગેલેરી છે એ ઓપન થઈ જશે અને ત્યાંથી તમે ફોટો, પીએનજી, રીલ્સ વગેરે લઈ શકો છો. તો લઈ લીધા બાદ સિમ્પલી બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ તમારો જે ફોટો છે એ ફોટો પર ક્લિક કરીને લાસ્ટમાં જતું રહેવાનું છે અને જે ફર્સ્ટમાં અહીંયા સેકન્ડ ઓપ્શન દેખાય છે મિત્રો, તેના પર ક્લિક કરી દેવાનું છે એટલે જે તમારો ફોટો છે એ લાસ્ટ સુધી આવી જશે. તમારે લાસ્ટમાં ફોટો લાવી દેવાનો છે. એ રીતે કરી લીધા બાદ તમારે કશું ચેન્જ નથી કરવાનું. બીજું ઉપરની સાઈડમાં બતાવું મિત્રો, બંકો ઓન ફાયર લખેલું છે, તમારે ચેન્જ કરવું હોય, જોઈ શકો છો અહીંયા બંકો ઓન ફાયરની ઉપરની સાઈડમાં બી બંકો ઓન ફાયર લખેલું છે. તમારે ચેન્જ કરવું હોય તો નીચે જે બંકો ઓન ફાયર છે તેના પર ક્લિક કરીને ચેન્જ કરી લેવાનું છે મિત્રો. તો ચલો મિત્રો, ચેન્જ કઈ રીતે કરવાનું તમને બતાવી દઉં. તો નીચે ટેક્સ્ટ જે આપેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે એડિટ ટેક્સ્ટનો ઓપ્શન તમને પાંચમા નંબરમાં જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો આપણે જે લખેલું છે તમને જોવા મળી જાય છે. તો તમારે આટલું લખી લીધા બાદ સિમ્પલ સાચા ઉપર ક્લિક કરવાનું છે. ઉપર મિત્રો સાચા ઉપર ક્લિક કરશો એટલે જે તમારું બંકો ઓન ફાયર લખેલું છે એ તમને અહીંયા જોવા મળી જાય છે ઉપરની સાઈડમાં. તો તમારે અહીંયા બીજું શું કરવાનું છે? તો મિત્રો તમારી જે ઇફેક્ટ છે અહીંયા જોવા મળે છે બ્લેક છે, બ્લેકમાં, તો તમારે ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. ઇફેક્ટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે સિમ્પલી તમને બેન્ડિંગનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે. મિત્રો ત્યાં ક્લિક કરશો એટલે આ રીતના ઓપ્શન જોવા મળે છે. તો તમારે સિમ્પલ લાઇટિંગમાં જવાનું છે. લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરવાનું છે, પહેલો ઓપ્શન હશે મિત્રો, એ ક્લિક કરી લેવાનું છે. અને અહીંયા તમારે 100 ના હોય તો 100 કરી લેવાનું છે ખેંચીને. તો આટલું કરી લીધા બાદ બેક કરવાનું છે તમારે. તો સિમ્પલ તમારું જે સ્ટેટસ છે અહીંયા બનીને તૈયાર થઈ જશે મિત્રો. આટલું જ કરવાનું છે. બાકી તમારે ફર્સ્ટમાં જે મારો લોગો દેખાય છે, આ રીતનો જે લોગો છે એ ચેન્જ કરવો હોય તો નીચે જે આપેલું છે આ પોસ્ટર એ ચેન્જ કરી શકો છો. બાકી તમારું જે સ્ટેટસ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમારે આને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં ક્લિક કરવાનું છે મિત્રો. ઉપરની સાઈડમાં તમે ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. મિત્રો 1080માં તમારું જે સ્ટેટસ છે એ ડાઉનલોડ નહીં થાય, તો તમારે 720 HD કરવાની રહેશે. એ કઈથી કરવાની? તો મિત્રો આ તીર ઉપર ક્લિક કરવાનું છે. તો એ ક્લિક કરશો મિત્રો એટલે 720 HDનો ઓપ્શન અહીંયા જોવા મળે છે, તો તમારે ત્યાં ક્લિક કરી દેવાનું છે. મિત્રો 720 HD ઉપર તમે ક્લિક કરશો એટલે તમને રિપોર્ટની મિત્રો એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે, તે તમારે ત્યાં ક્લિક કરવાનું છે. તો તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીમાં સેવ થવા માંડશે. મિત્રો મિનિમમ 3થી 5 મિનિટ વેઇટ કરવાનું છે. કેટલી મિનિટ? મિનિમમ 3થી 5 મિનિટ. તો ચલો મિત્રો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો મિત્રો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે. જય હો.